ખેડા જિલ્લાના kapadwanj તાલુકાની પ્રાથમિક શાળાની આગળ ગાયો બાંધવાના મામલે થયો ઓહાપો. kapadwanj તાલુકાના કુંભારીયા ટીંબા પ્રાથમિક શાળાના મુખ્ય ગેટ પર ગાયો બાંધી પશુપાલકો અડોડાઈ કરતા જોવા મળી રહ્યા છે. શાળાના પ્રવેશદ્વાર પર જ ગાયો બાંધતા શિક્ષકો સહિત બાળકો પણ અટવાયા હતા. બાળકો શાળાની બહાર બેસાડવાની શિક્ષકોને પણ ફરજ પડી હતી. વાલીઓ તેમજ ગ્રામજનોએ ભારે હોબાળો કર્યો હતો. આ શાળામાં એકસો પંચાવનથી વધારે બાળકો અભ્યાસ કરી રહ્યા હોય ત્યારે બહાર ગાયો બાંધવામાં આવી રહી હોય, જે અસામાજિક તત્વો દ્વારા આવું કરવામાં આવતા લોકોમાં તકલીફ પડી રહી છે અને બાળકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેને લઈને ગ્રામજનોમાં હોબાળો જોવા મળ્યો હતો. વાલીઓ જણાવ્યું હતું કે પશુપાલકે હુમલો પણ કર્યો હતો. આ બાબતે જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ગાયોને છોડાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શું નામ છે?
મારું નામ દિનેશચંદ્ર વાળંદ છે.
દિનેશભાઈ, આજે છોકરાઓને કેમ બહાર લઈને ઊભા છો?
એટલે શાળાના દરવાજા આગળ આ જે ઢોર બાંધવામાં આવ્યા હતા અને બાળકોને આવવામાં તકલીફ પડે કે ક્યારે મારી જાય, નુકસાન થાય, બરોબર, એવી તકલીફ છેલ્લા બે ચાર દિવસથી પડે છે, બરોબર. એટલા માટે બાળકોને દરવાજો ખોલવા દીધો નથી. અને એકસો ને પંચાવન બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
કેટલી સંખ્યા છે તમારી સ્કૂલમાં? તો આજના આજના ભવિષ્ય વિશે શું છે?
બાળકોને નુકસાન થાય, બરોબર, એવું ના થવું જોઈએ અને તકલીફ ના પડવી જોઈએ.
આના તમે સ- કપડા અ, સરપંચને વાત વાત કરી હતી?
હા, એટલે અહીંયા બાજુમાં જ દૂધ ઉત્પાદક સહકારીનું મંડી મકાન છે અને ત્યાં આગળ ગામના સરપંચશ્રી ઉપસ્થિત જ હતા. એમણે વાત કરી તો જેને ઢોર બાંધેલા એમને બોલાવ્યા અને એમને પ્રેમથી છોડવાનું કહ્યું, બરોબર, પણ એ એમની સામે થઈ ગયા એટલે પછી દરવાજો સરપંચશ્રીએ ખોલવા ના દીધો અને બહાર ઊભા છીએ અમે. દરવાજા આગળ ગાયોના બાંધવાથી બાળકોને ક્યારે મારી જાય, નુકસાન થાય, બરોબર, એ તકલીફ પડે.
ગાય માટે.
હા, દરવાજામાં ઢોર બાંધવાથી બાળકોને તકલીફ પડે ને.
તો શું કીધું એમને? એના માલિકે શું કીધું? ગાયના માલિકે શું કીધું?
એટલે ગામના સરપંચશ્રીએ એમને બોલાયા, બરોબર, તો એ આવવાની જગ્યાએ એમને કહ્યું કે આ તમારા બાપાનું છે કે એવું આવું બધું બોલ્યા જેમ, બરોબર.
હા. સરપંચ, તમારે શું કહેવું છે?
હું ભાઈ આજે ગાયના માલિક ખરા ને, એમને પ્રેમથી મેં કીધું કે ગાયો તમે આ જગ્યાએ નહીં બોલો, દરવાજે ઘણી જગ્યા છે આપણે ગોચરમાં બોધી હોય તો, બરાબર.
હા હા, બરાબર છે, હા, બરાબર, હા,
તો એ મને એમને એવું કીધું કે આ જગ્યા તમારા બાપની નહીં, કાયદેસર જોવા જઈએ સરકારી સરપંચ તરીકે સરકારી પ્રોપર્ટી પહોંચવા માટે હું શું છું, હજી મારા જવાબદારી મારા હેઠળ જ આવે છે, એટલે મારી જ જવાબદારી છે.
બરાબર છે,
તો મેં પ્રેમથી કીધું તો એ લોકોને ઝઘડવાની ક્યાં જરૂર છે? પ્રેમથી આપણે કીધું ગાયો તમે છોડી લ્યો, તો એ લોકો મારવા આવી ગયા સામેથી મને.
હા.
એ એમનો રિવાજ છે, સિસ્ટમ છે. છોકરાનું ભણતર બગડે, શિક્ષકો સવારના આવીને ઊભા છે, બાળકો અહીંયા ઊભા છે.
શું નામ છે તમારું?
હું મારું નામ મહેશભાઈ ધુળાભાઈ છે. હું એક ગામનો નાગરિક છું. હું નાગરિક તરીકે ગામમાં અહીંયા એક દૂધ મંડળીમાં પણ હું વહીવટ કરું છું. તો મેં અહીંયા બે બે સંસ્થાઓ ચાલુ છે અને અહીંયા ગામના એક વડીલ છે, જેઓ ગામના પ્રાથમિક શાળાની આગળ દરવાજાની આગળ ઢોર બાંધે છે. તો હું પ્રેમથી એક નાગરિક તરીકે હું જાણ કરી કે ભાઈ, આ આ તમે ખોટું બાંધો છો, આ બાળકોનું ભવિષ્ય છે. શિક્ષકો, બાળકો તથા સવારના અહીંયા ઊભા હતા, તો છતાં હું એમને પ્રેમથી કીધું કે તમે આ ઢોળા છોડી લો. તે છોડવાના ઉડતા મને મારવા આવી ગયા. બસ, બીજું કંઈ નથી કીધું મને.
આની કોઈ રજૂઆત કરી?
રજૂઆત હવે આ પોલીસ એક્શન લે તો સારું. એક્શન અમે પોલીસમાં જાણ કરી છે. બીજું કંઈ નહીં. બાર ગાય તમે હાલ છોડવા જાઓ ઢોરો તો મારવા આવી છે. બાળકો પણ છોડવા હજર જઈ શકે નહીં.
શું નામ છે તમારું?
સોલંકી તીતાભાઈ જયસિંહભાઈ.
અ, શું સમસ્યા છે તમારી?
આ પ્રાથમિક શાળાના દરવાજા આગળ બે માર્કોની ગાયો બાંધેલી હતી. છોકરો અને શિક્ષકો બહાર ઊભા હતા, એટલા માટે સરપંચે કંઈક બે શબ્દ કીધા કે ભાઈ, ગાય છોડી લે, તો સરપંચ ઉપર હુમલો કર્યા ભાઈ ગાય જાનવરના માલિકે. શિક્ષકો છોકરો લઈને બહાર ઊભા હતા.
શું રજૂઆત છે તમારી?
કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે, એમ પોલીસ સ્ટેશને જોન કરીને એમને શિક્ષાત્મક પગલાં ભરવા બાબતે.
શિક્ષક બાર ઉપર છે એને માટે બોલજો. હે, હા, કહો કહો, શું છે મામલો? કે તમે બાહુબલી ભાઈ? હે, બોલ બોલ બોલ. હેડ, શું થયું બોલ. કેમ આજે આજે- આજે તમારે રજા છે આજે?
ગા ગાયો ને એટલે.
હે?
ગાયો.
ગાય બાંધી છે એટલે મારકાની છે. તો તમારા ગામમાં કોઈ છે કરવા વાળો?